ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર દીપડીનું મોત જામણાબાદના બાલાની વાવ નેશનલ હાઇવે પર દીપડીનું વાહન હરફેટે થયું મોત અજાયના વાહન હરફેટે દીપડીનું મોત દીપડીના અકસ્માતે મોતથી વન વિભાગ પહોંચ્યું ઘટના સ્થળે મૃતક દીપડીના શબને બાબરકોટ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયું અજાયના વાહન ચાલકોની શોધખોળ શરૂ કરતું વન તંત્ર એક મહિના પહેલા જ નેશનલ હાઇવે પર વાહન હડફેટે સિંહનો સર્જાયો હતો અકસ્માત નેશનલ હાઇવે પર સતત અકસ્માતથી વન વિભાગના સ્ટાફની ઘટ સામે ઉઠ્યા સવાલો બોલો મારું નામ પ્રતાપભાઈ વરુ પાલાની વાવ આજે વહેલી સવારે કે જે અહીંયા વાહન અકસ્માતે દીપડીનું મૃત્યુ નીપજ્યું છે એટલે અવારનવાર આ નેશનલ હાઇવે પર અકસ્માતો બને છે પહેલાં થોડા સમય પહેલાં સિંહણનું મૃત્યુ હેમાલ નજીક એક્સિડન્ટ થવાથી મૃત્યુ પામ્યું હતું અત્યારે બાલાણીવાવ નજીક દીપડીનું વાહન અકસ્માતે મૃત્યુ થયું છે જંગલ ખાતું યોગ્ય આનું ધ્યાન આપે અને અહીંયા સ્ટાફની ઘટ છે સ્ટાફ મૂકે અવારનવાર મૌખિક રજૂઆતો કરવા છતાં જંગલ ખાતામાં કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી અત્યારે વાહન જ્યાં કઈ વાહન નો અત્યારે ઓન ની સ્પીડ નો આ હાઈવે છે વાહન તો સ્પીડ હાલવાનું છે અને જંગલ ખાતાના કાયદાઓ એવો છે કે જામીન પણ મળતા નથી તો પછી આ વાહન ચાલકોનો શું તમે સ્ટાફ વધારો સ્ટાફ અહીંયા અત્યારે છે અમે ખાલસા બનાવ બન્યો ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને રજૂઆત કરી હતી કે ભાઈ તમે આ આ વિસ્તારમાં ટેકોરોની ઘટ છે ટેકોરો મૂકો આ બનાવો બને છે ત્યારે જંગલ ખાતું જાગતું થાય છે તો પહેલાં કેમ જાગતું નથી અને અત્યારે ખેડૂતના ખેતરમાં કોઈ પણ બનાવ બને તો ખેડૂતોને અત્યારે ભાગ્યાઓ કંઈ પણ બનાવ બને તો ખેડૂતોને જામીનપાત્ર થતું નથી તો એવી તાત્કાલિક નોંધ લેવામાં આવે અત્યારે બાલાણી વાવથી કાગોદર વિસ્તારમાં કે નાગીશ્રી વિસ્તારમાં જે ટેકોરોની ઘટ છે એ સ્ટાફ પૂરતો પૂરવામાં આવે એ લોકોની માંગ છે અને ભવિષ્યમાં આવા બનાવ ન બને એની તકેદારી રાખવામાં આવે